અમદાવાદ જિલ્લા અને શહેરમાં રવિવારે વરસેલા ધોધમાર વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા, જેને કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો. ધોળકામાં પણ રવિવારે ભારે વરસાદ વરસ્યો હતો, જેને કારણે અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા હતા. જામપીઠ બજાર પાસે આવેલી જૂની શાક માર્કેટમાં પણ પાણી ફરી વળતા શાકભાજીના વેપારીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. આવી સ્થિતિમાં ગ્રાહકો કઈ રીતે શાકભાજી લેવા જાય તે સવાલ છે. વેપારીઓનું કહેવું છે કે આ બાબતે તેમણે તંત્રનું ધ્યાન દોર્યું હતું, આમ છતાં તંત્ર દ્વારા કોઈ નિરાકરણ લાવવામાં નથી આવ્યું. આ ઉપરાંત જો સમસ્યા વિશે રજૂઆત કરવા જાય છે તો કાઉન્સિલરથી લઈને ચીફ ઓફિસર સુધી કોઈ સાંભળતું ન હોવાની વેપારીઓની ફરિયાદ છે. પાણી ભરાવાને કારણે ગંદકી થવાનો અને તેને કારણે બીમારી ફેલાવાનો વેપારીઓને ડર સતાવી રહ્યો છે, ત્યારે આ સમસ્યાનો કાયમી ઉકેલ આવે તેવી વેપારીઓની માંગ છે.
મૂકી દે ને 400 રૂપિયા રાજામાં. આ વચમાંથી.